કૃષ્ણ કનૈયા લાલ કી જય, હનુમાન દાદાની જય. આજે હનુમાન જયંતિ નિમિત્તે હનુમાનનું ભજન છે, તો પૂરેપૂરું સાંભળજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચૈત્ર સુદ પૂનમ છે ને હનુમાનજીનો બર્થડે છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... ચૈત્ર સુદ પૂનમ છે ને હનુમાનજીનો બર્થડે છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... અંજનીના જાયા છો ને પવન દેવના પુત્ર છો. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... ચૈત્ર સુદ પૂનમ છે ને હનુમાનજીનો બર્થડે છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... લાલ લંગોટી પહેરી છે ને ગળે આંકડાની માળા છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... લાલ લંગોટી પહેરી છે ને ગળે આંકડાની માળા છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... જમણા હાથમાં ગદા છે ને ડાબા હાથમાં પર્વત છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... જમણા હાથમાં ગદા છે ને ડાબા હાથમાં પર્વત છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... ચૈત્ર સુદ પૂનમ છે ને હનુમાનજીનો બર્થડે છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... અશોક વાટિકામાં ગયા છે ને સીતાજીને મળ્યા છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... અશોક વાટિકામાં ગયા છે ને સીતાજીને મળ્યા છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... આકાશમાં ઉડે છે ને જડી બૂટી લાવે છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... આકાશમાં ઉડે છે ને જડી બૂટી લાવે છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... ચૈત્ર સુદ પૂનમ છે ને હનુમાનજીનો બર્થડે છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો...
રામ લક્ષ્મણના વીરા છો ને રામની સેવા કરો છો. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... રામ લક્ષ્મણના વીરા છો ને રામની સેવા કરો છો. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... ચૈત્ર સુદ પૂનમ છે ને હનુમાનજીનો બર્થડે છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... ભૂરખિયામાં માનતા છે ને સાળંગપુરમાં જાગતા છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... ભૂરખિયામાં માનતા છે ને સાળંગપુરમાં જાગતા છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... પગે પનોતી દબાવી છે ને ભક્તોના દુઃખ દૂર કરો છો. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... પગે પનોતી દબાવી છે ને ભક્તોના દુઃખ દૂર કરો છો. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... ચૈત્ર સુદ પૂનમ છે ને હનુમાનજીનો બર્થડે છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... લંકામાં ગયા છો ને વિભીષણને મળ્યા છો. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... લંકામાં ગયા છો ને વિભીષણને મળ્યા છો. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... તેલને સિંદૂર ચડે છે ને અડદના વડા જમે છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... તેલને સિંદૂર ચડે છે ને અડદના વડા જમે છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... ચૈત્ર સુદ પૂનમ છે ને હનુમાનજીનો બર્થડે છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો... બોલો કષ્ટભંજન દેવ કી જય.